હેલો ફ્રેન્ડ્સ, કેમ છો?
હા, એ લઈ લ્યો ભેગી વાત.
અત્યારે આપણે છીએ cellular point, Yagnik road, Rajkot, કે જ્યાં આપણે કરશું સેમસંગ ગેલેક્સી એઆઈ, જેનું અત્યારે બ્રાન્ડિંગ છે AI 24 Ultra, Galaxy 24 અલ્ટ્રાનું unboxing. આની અંદર શું આવશે બોક્સમાં તમને અને શું નવો કલર છે, તો સ્ટાર્ટ કરી દઈએ આ વિડીયોને કે સૌપ્રથમ ફર્સ્ટ બોક્સ ખોલતા જ સામે નજરે પડે છે S24 અલ્ટ્રાનો મોબાઈલ. આ રીતનું એનું આખું બોડી છે. એને આપણે અત્યારે સાઈડમાં મૂકીએ અને બોક્સની અંદર બીજું શું છે એ પણ આપણે જોઈ લઈએ. આ પાર્ટ સાવ ખાલી. આની અંદર છે ડોક્યુમેન્ટેશન ને બીજી વસ્તુઓ.
કેબલ, કેબલ.
આ છે C to C cable સાથે એક આવશે. ત્યારબાદ ડોક્યુમેન્ટેશન, બુક્સ અને એક સિમ ઇજેક્ટર ટૂલ્સ. આ છે બોક્સની અંદરના વસ્તુઓ, કન્ટેન્ટ, પ્રોડક્ટ. ત્યારબાદ મેઇન હાઇલાઇટ જો સેમસંગનો મોબાઈલ આપણે 24 અલ્ટ્રા જોઈએ તો જબરદસ્ત લુક સાથે આવે છે, પણ મેઇન વસ્તુ આની અંદરથી સાઈડમાં જે 23 અલ્ટ્રા સુધી જે કર્વડ હતું, એ કર્વડ ગ્લાસ ક્યાંક ખોવાઈ ગયો છે. આની અંદર ફ્લેટ સ્ક્રીન થઈ ગઈ છે. ફ્લેટ ઉપર અને નીચે પણ, ઉપર તો આવતું ફ્લેટ, પણ સાઈડમાં પણ ફ્લેટ થઈ ગયું છે. અને આ છે રાઈટ હેન્ડ સાઈડનો part, lock, unlock, volume up down. ત્યારબાદ આ એના મેઇન કેમેરા હાઇલાઇટ, વચ્ચે flash light as it is, કોઈ પણ જાતનો ચેન્જીસ ડિઝાઇનમાં નથી સિવાય કર્વડ ગ્લાસ અને સાઈડની. અને ઉપર છે આ નોઇઝ કેન્સલેશન માઇક અને સેકન્ડરી માઇક. નીચેની સાઈડ આવશે pen, speaker, C type charger socket, volume, SIM card ejector tools અને માઇક.
બોલો. હા, મળશે. એરપોડ્સ મળશે. બડ્સ જોઈએ તો પછી એટલે નહીં તો તું આવીશ કે નહીં આવ તો પછી એટલે ટૂંકમાં જવાનું. હા, બોલ બોલ. આ રહ્યો જો, દુકાને શું શોપે. શું કે થઈ ગયું સારું? તો.